ગુડ મોર્નિંગ બધાને. આ બધાની આજે એમઆઈસી અને ટ્રિપલ સીની એક્ઝામ હતી. કેવી રહી એક્ઝામ બધાની? સારી. કેવી તૈયારી કરી હતી? સારી. ઓકે. મિત્રો, આપ બધાને આજે આપે અહીંયા જે ટીચિંગ લીધું છે 1.5 મહિના, 2 મહિના, 3 મહિના, તો આપને આનું ટીચિંગ અને અહીંયાના ફેકલ્ટીનું નોલેજ આપને કેવું લાગ્યું એવું આપને મંતવ્ય અહીંયા આપવાનું છે. તો આપનું એનું ટીચિંગ એને કેવું લાગ્યું આપને?
એનસીનું ટીચિંગ ખૂબ જ સરસ છે અને મેનેજમેન્ટ પણ સારું છે.
મેનેજમેન્ટ સારું છે એનસીનું.
ટીચિંગ ખૂબ સરસ છે.
એટલે સારી રીતે બધા બાળકોને સારી રીતે કહેવામાં આવે છે, કમ્પ્યુટર શીખવું બધું.
મેનેજમેન્ટ બહુ સરસ છે.
અહીંયા સારી રીતે બધા બાળકોને કોમ્પ્યુટર કહેવામાં આવે છે અને અલગ અલગ બધી રીતે માહિતી મળે છે બાળકોને.
સારી સુવિધા ઉપલબ્ધ છે.
અહીંયાના રૂલ્સ સારા છે.
Faculty teaching and environment study માટે સારું છે.
પર્સનલ ધ્યાન આપવામાં આવે છે.
અહીંયા ખૂબ જ સરસ રીતે શીખવાડવામાં આવે છે અને ખૂબ જ સારી રીતે આપણને શીખવાડવામાં આવે છે.
કોમ્પ્યુટર ફેસિલિટી બેસ્ટ છે અહીંયા.
પર્સનલ ધ્યાન આપવામાં આવે છે.
પર્સનલ ટીચિંગ કરવામાં આવે છે.
અહીંયાની ફેકલ્ટી ખૂબ જ સરસ છે, જે પર્સનલી દરેક સ્ટુડન્ટ પર ધ્યાન આપે છે અને ફ્રેન્ડલી બિહેવ આપે છે.
અહીંયાનું મેનેજમેન્ટ, એન્વાયરમેન્ટ ખૂબ જ સરસ છે.
ઓકે, thank you guys બધાને. Thank you મિત્રો.